ઠીકરિયાળા ગામમાં હિન્દવા પીર બેઠા છે. દર વર્ષે અષાઢ મહિનાની પાંચમની પીરની પેઢી તરીકે આખું ગામ અહીંયા ભેગું થાય છે અને પ્રસાદ લેવા માટે બધા આવે છે. અત્યારે પ્રસાદ ચાલુ છે. પરંપરાથી આવતી પીરની પેઢી ઠીકરિયાળા ગામ, જ્યાં ગામ નદીના કાંઠે જે મસ્જિદ છે, ત્યાં પરંપરાગત પેઢીનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે.